નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, જે આપણે આજે વાતચીત કરવાના છીએ જે Alpesh Thakor દ્વારા જે રાજસ્થાનના ઉદયપુર મુકામે જે thakor સેનાની જે બે દિવસ માટે ચિંતન શિબિર યોજી છે એને લઈને. તો મિત્રો, આપણે વાતચીત કરીએ તો ગુજરાતની અંદર Alpesh Thakor દ્વારા જે thakor સેનાની રચના કરવામાં આવી અને thakor સેનાની રચના કરવામાં આવ્યા પછી જે ઘણી વખત જે એમને મહાસંમેલનો પણ કર્યા છે, જે બે બે હજાર સોળની અંદર જીએમડીસી ગ્રાઉન્ડ સાથે લાખોની સંખ્યાની અંદર એમના કહેવાથી જે વ્યસન મુક્તિ મહાકુંભ યોજાયો હતો એ પણ thakor sena દ્વારા કરવામાં આવ્યો હતો. અને એના પછી પણ ગુજરાતની અંદર ઘણા બધા સંમેલનો કર્યા છે અને thakor સેનાની જે ચિંતન શિબિર યોજી રહ્યા છે એ ગુજરાતની અંદર અવારનવાર ચિંતન શિબિરો thakor સેનાની થતી હોય છે, પણ આ વખતે મિત્રો ગુજરાતમાં નહીં પણ ગુજરાત બહાર એટલે કે રાજસ્થાનની અંદર એમને thakor સેનાની ચિંતન શિબિર યોજી છે. તો thakor સેનાની ચિંતન શિબિર યોજવા માટે દર વખતે ગુજરાતની અંદર યોજતા હતા, પણ આ વખતે રાજસ્થાનની અંદર જે ચિંતન શિબિર યોજી છે એક હોટલની અંદર, એનો ઉદ્દેશ્ય શું હોઈ શકે છે? કેમ ગુજરાતમાં નહીં પણ રાજસ્થાનમાં જઈને જે એમણે ચિંતન શિબિર યોજી છે? તો આપણે થોડી વાતચીત કરીએ તો જે ગુજરાતની અંદર જે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે, શું આ કોઈ ચૂંટણીને બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને કોઈ તૈયારી હોઈ શકે છે એમના દ્વારા, કે કોઈ અન્ય કારણ હોઈ શકે છે? શું સમાજની અંદર જાગૃતિ માટેનું કોઈ કારણ હોઈ શકે કે ફરીવાર જે બે હજાર સોળની અંદર જે વ્યસન મુક્તિ એમને અભિયાન ચલાવ્યું હતું એ અભિયાન ફરી વ્યસન મુક્તિ અભિયાન ચલાવવા માટે સક્રિયતા હોઈ શકે છે? તો શું હોઈ શકે છે આનો ઉદ્દેશ છે? એને લઈને એમણે પણ જે શું કહ્યું છે એ વિડીયોની અંદર આપણે સાંભળીશું ને એના અંદર વાતચીત કરવાના છીએ આજે. મિત્રો, ચેનલની અંદર તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જે આ thakor sena દ્વારા જે અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને જે એમના દ્વારા ચિંતન શિબિર યોજવામાં આવી છે, તો એ ચિંતન શિબિરનો જે આપણે વાતચીત કરીએ એના પહેલા જે Alpesh Thakor છે બે હજાર અગિયારની અંદર thakor સેનાની એમણે સ્થાપના કરી હતી અને બે હજાર અગિયારની અંદર જે thakor સેનાની સ્થાપના કર્યા પછી ગુજરાતની અંદર ઘણા બધા મહાસંમેલનો એમણે કર્યા છે. ગુજરાતની અંદર thakor સમાજ માટે હોય કે ઓબીસી એસસી એકતા એસસી એકતા માટે હોય, એના માટે પણ ઘણી બધી એમણે કામગીરી કરી છે. અને આપણે વાતચીત કરીએ તો જે સમગ્ર Alpesh Thakor હોય સતત એક્ટિવ રહેતા હોય છે અને સતત એક્ટિવ રહીને જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, thakor સમાજના લોકો છે, એમના વિકાસની વાત કરતા હોય છે, વ્યસન મુક્તિની વાત કરતા હોય છે. તો જે અવારનવાર જે એમને ગુજરાતની અંદર પણ ઘણી બધી મહાસંમેલનો કર્યા છે. બે હજાર સોળની અંદર ગાંધીનગર મુકામે, જે અમદાવાદ મુકામે પણ એમને એક વ્યસન મુક્તિ મહાસંમેલન યોજ્યું હતું, એની અંદર પણ લાખોની સંખ્યાની અંદર લોકો આવ્યા હતા. અને એના પછી જે Alpesh Thakor બે હજાર સત્તરની અંદર જે રાહુલ ગાંધીના હાથે જે કોંગ્રેસનો ખેસ ધારણ કરી અને જનાદેશ સંમેલન યોજીને એમને કોંગ્રેસની અંદર પ્રવેશ કર્યો હતો અને બે હજાર સત્તરની અંદર જે રાધનપુર જે રાધનપુર vidhansbhaની અંદર ચૂંટણી પણ લડ્યા હતા, ત્યાંથી MLA પણ બન્યા હતા અને ત્યાં રહીને એમણે તે બે વર્ષ માટે લોકોની સેવા કરીને લોકોને સેવા કર્યા પછી એમને બે વર્ષ પછી પાછું BJP ની અંદર જોડાઈ જાય છે અને BJP ની અંદર પણ જીતુ વાઘાણીના હસ્તે એમને ખેસ ધારણ કર્યો હતો. એના પછી જે BJP ની અંદર જે જોડાયા પછી એમને ફરી પેટા ચૂંટણીની અંદર જે રાધનપુર મુકામે ચૂંટણી જે ટિકિટ આપવામાં આવે છે પણ એમની હાર થાય છે. એના પછી એમને બે હજાર બાવીસની અંદર જે દક્ષિણ જે દક્ષિણ ગાંધીનગરની સીટ છે એના પરથી એમને ચૂંટણી લડી હતી અને ત્યાંથી હાલથી એમને એ ધારાસભ્ય છે અને ધારાસભ્ય એમને ચાર વર્ષથી એમના થઈ ગયા છે ત્યાં અને હવે બે હજાર ની અંદર ફરી ચૂંટણી યોજાઈ રહી છે. તો આપણે આમ જોવા જઈએ તો અવારનવાર જે ગમે ત્યારે એમને કોઈ પણ જરૂર હોય, કોઈ પણ કામ હોય તો thakor સેનાને યાદ કરતા હોય છે અને thakor sena હંમેશા માટે સક્રિય રહેતી હોય છે અને એમના આદેશને માન આપીને thakor sena હંમેશા, તમે ગુજરાત હોય કે કોઈ પણ ખૂણે હોય, Alpesh Thakor આ પણ એક સાબિત કરી નાખ્યું છે કે રાજસ્થાન મુકામે પણ thakor સેનાની મિટિંગ બોલાવીને એ પણ બહોળી સંખ્યાની અંદર હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે. જે ખાલી મહત્વના હોદ્દેદારોની જ મિટિંગ હતી, એ નકે બાકીના હોદ્દેદારોને જે નાના હોદ્દેદારોને બોલાવવામાં નથી આવે, તેમ છતાં મોટી સંખ્યાની અંદર જે ઉદયપુર મુકામે પણ thakor સેનાના હોદ્દેદારો જે ત્યાં જાય છે અને એમને ત્યાં મિટિંગ કરી છે. મિટિંગની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આપણે ગુજરાતની અંદર, એમનો ઉદ્દેશ એવો છે કે ગુજરાતની અંદર ચાર હજાર ગામડાની જે નવી કામગીરી કરવાની છે અને ચાર હજાર ગામડાની અંદર જે thakor sena છે એને જે યુવાનો છે ઠાકોર સમાજના, એમને સોળ વર્ષથી માંડીને જે પચીસ વર્ષની ઉંમરની વચ્ચેના જે યુવાનો છે એમને thakor સેનાની અંદર સામેલ કરવાના છે અને thakor સેનાની અંદર જોડવાના છે. એનું કારણ એ છે કે જે લોકો હાલ thakor સેનાની અંદર કામગીરી કરી રહ્યા છે એ લોકો કાયમ માટે તો કેટલા વર્ષો કામગીરી કરશે, એમ કાયમ એના એ લોકો કામગીરી કરશે તો થાકી જશે, પણ ઠાકોર સમાજના વિકાસ માટે અને thakor સેનાને ચલાવવા માટે નવા લોકોને પણ ઉમેરવા પડે છે અને નવા લોકોને પણ એની અંદર એડ કરવા પડે છે, એમને પણ જાગૃત કરવા છે પડે છે. તો જ સમાજની અંદર ભવિષ્યની અંદર પણ સમાજની અંદર કોઈ પણ કરવું હશે તો ઠાકોર સમાજના યુવા ચહેરાઓ અને યુવા જે કહી શકાય યુવાનો પણ આની અંદર સામેલ કરવા પડશે. તો એમણે એક પ્લાનિંગ એ બનાવ્યો છે ત્યાં કે ઠાકોર સેનાના જે ઠાકોર સમાજની અંદરથી સોળ થી પચીસ વર્ષના એક ગામના જે ચાર હજાર ગુજરાતના ગામના એક ગામમાંથી પચીસ લોકોને જોડવા માટેનો એમણે આદેશ કર્યો છે અને પચીસ લોકોને જોડી અને જે એક નવી તૈયારી પણ હોઈ શકે છે. જે ઠાકોર સમાજની અંદરથી ઘણા બધા જે હજી જોવા જઈએ તો ઘણા બધા હજી ઠાકોર સમાજની અંદર બદલાવ લાવવાની જરૂર છે,
તમારી ગામ અને તાલુકામાં નવા લોકો ના આવે તો સમજી જવાનું કે સમયાંતરે પછી થાકી જાવ. એટલે હું તમને જે કહું છું એ કે આપણે સોળ થી પચીસ વર્ષના ચાર હજાર ગામના એક ગામમાંથી પચીસ લોકોને જોડવા છે.
તો એને લઈને પણ એમને આ આયોજન કર્યું હોય છે. તો મિત્રો, Alpesh Thakor દ્વારા જે ગુજરાતમાં નહીં પણ રાજસ્થાનની અંદર ઉદયપુર જઈને જે thakor સેનાની ચિંતન શિબિર યોજાઈ છે, આને લઈને હવે તમારું શું કહેવું છે? આગળની જે રણનીતિ કહી શકાય જે બે હજાર સત્યાવીસ ની અંદર જે vidhansbhaની ચૂંટણી આવી રહી છે, એ vidhansbhaની ચૂંટણી પણ આવી રહી છે અને જિલ્લા ડેલિગેટની ચૂંટણી પણ એના પહેલા આવી રહી છે, તો આને લઈને કોઈ સંદેશ હોઈ શકે છે કે આની અંદર કોઈ બીજો ઉદ્દેશ્ય હોઈ શકે છે? આગળની અંદર જે બે હજાર સત્યાવીસ ની અંદર ને આગળની રણનીતિ બાબતે તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય કોમેન્ટની અંદર જરૂર જણાવજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર, રામ રામ.